Narmada જિલ્લાના એકમાત્ર શહેર રાજપીપળામાં રખડતા ઢોરના ત્રાસથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. સ્ટેશન રોડ, દરબાર રોડ, સંતોષ ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ઢોરોએ રસ્તા પર અડીંગો જમાવ્યો છે. જી હા, આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જ્યાં રાજપીપળા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. મુખ્ય માર્ગ પર ઢોરોના અડીંગાના કારણે અકસ્માતોની સંભાવનાઓ વધી રહી છે. તો લીમડા ચોક વિસ્તારમાં બે અખલાઓ વચ્ચે લડાઈ સર્જાઈ, જેના કારણે પાર્ક કરેલા વાહનોને નુકસાન પણ થયું છે. ઉપપ્રમુખ ગિરિરાજસિંહે જણાવ્યું છે તે અનુસાર નગરપાલિકા દ્વારા ઢોર પકડવા માટે નક્કર પ્લાન તૈયાર કરવામાં આવ્યો. અતીતમાં પકડાયેલા ઢોર ફરી છોડાવી લેવાયા હતા, પરંતુ હવે પશુ માલિકોને દંડ ફટકારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને ટૂંક સમયમાં અમલમાં મૂકવામાં આવશે.